સમાચારમાં વાત કરીએ તો આયુષ્યમાન અપ્રુવલ ન મળતા દર્દીને હાલાકી ભોગવી પડી રહી છે. જી હા, આયુષ્યમાન યોજના જે ગંભીર બીમારીની સારવાર માટે અને આરોગ્ય પાછળ થનાર ખર્ચમાં ઘટાડો લાવવા પ્રધાનમંત્રી જન આરોગ્યમાં યોજના કાર્યરત છે, જે હાલ સરકાર દ્વારા 5 લાખમાંથી 10 લાખ કરવામાં આવ્યા છે, જે હાલ કેવાયસીની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લાના અનેક લાભાર્થીઓને હાલાકી ભોગવી રહ્યા છે. દર્દીને સારવાર માટે હોસ્પિટલમાં જવું છે અને ફક્ત સરકારની યોજનાનો લાભ લેવો છે, પૈસા ખર્ચી શકે તેમ નથી તેવા લાભાર્થી હાલ એમ કાર્ડ સિવાય કોઈ આશરો નથી. છતાં સત્તાધીશ અધિકારીઓને આ કાર્ડ કેમ એપ્રુવલ નથી થતા એની જાણ કરવા છતાં કોઈ જ પડી ના હોય એવું લાગી રહ્યું છે. હિંમતનગર તેમજ વિજયનગરના દર્દીઓ જોડે વાત કરતા જણાવેલ કે અમારી પાસે દવાખાને જવાથી વધુ ખર્ચ થાય એમ છે અને અમે ખર્ચી શકીએ એમ નથી, જેથી સરકારની યોજનાનો લાભ લેવા માંગીએ છીએ. પરંતુ અહીંયા તો કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. ફક્ત કાર્ડ એક્ટિવ કરો લાભ મળશે, પણ ખરેખર જે લાભાર્થીને લાભ લેવા માંગે છે એમનું કાર્ડ છેલ્લા એક સપ્તાહથી પેન્ડિંગમાં છે, છતાં એપ્રુવલ સાબરકાંઠા આરોગ્ય એપ્રુવલ નથી આપતા. કયા કારણોસર એપ્રુવલ નથી આપી રહ્યા એ તો સત્તાધીશ અધિકાર જાણે.
અને મારી મમ્મી અત્યારે હાલની બીમાર છે અને એનું કાર્ડ બનાવવાનું છે અને હું લાકડીવાળો વ્યક્તિ છું, મારી જોડે પૈસા નથી અને લોકો સરકારે મોટા મોટા વાયદાઓ અને તાકાઓ કરે છે અને આજ સુધી પણ અમને કાર્ડ મળેલ નથી. 16 તારીખથી અમને હેલ્થ ડિપાર્ટમેન્ટથી અંગૂઠો અને ફિંગરપ્રિન્ટ આપેલ છે, એ કહેવાય છતાં પણ બનેલ નથી.
તમારું નામ?
મારું નામ ડામોર દિલીપકુમાર ગોમાજી છે અને મારી જોડે એક પણ રૂપિયો નથી અને મારી મમ્મી બીમાર છે, એમના માટે અમે દવા કરાવવાની છે, છતાંય આ હેલ્થ ડિપાર્ટમેન્ટ સરકાર ગુજરાત ગવર્મેન્ટ અમને સપોર્ટ આપવા માગતી નથી.